મિત્રો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
પાટલું પહેરતા જા, પાછી આવે ફાટી જાય છે ખુલો.
તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો અને સ્વાગત છે નવા દિવસે નવા વ્લોગમાં.
આમ જો ત્રણ રેલ પણ પેલા પાટલું પહેર.
અને આજનો વ્લોગ છે ને ડાયરો આપણે ચાલુ કર્યો છે એ રસોડેથી, કેમ કે એને ડાયરો ઠંડી ચાલુ થઈ ગઈ એટલે અમને સુલા ગોતીએ અમે દરરોજ સવારે.
હા, પછી કાકાને દેખાડજે રેલગાડી, પછી રેલગાડી કાકાને દેખાડજે. પાટલું પહેરીએ પેલા, પાટલું પહેરવું પડે, પહેરવું પડે.
હા,
જો
શાક બને છે, શાક ગુવારનું શાક બને મિત્રો, ગુવારનું શાક મસ્ત મજાના આપણા ઓર્ગેનિક ગુવારનું શાક. ટાઈટ હોય એટલે રસોડામાં બેહવાની મજા આવે કાં?
હા, તાપે જો અત્યારમાં સડી પહેરી નથી, ગાડી લાવ્યો નથી પહેરી, નથી પહેરી.
ગાડી લઈ ઠંડી પહેરતા જા હાલ તો,
તમે ગાંડા, તમે ગાંડા છો.
ઠંડી પહેરતા હાલ.
નથી, મેં ગાંડા છો.
તું ગાંડો છો, તું ઠંડી પહેરતા જા. રાજે રાજે.
સડી પહેરી જાય, ઠરી જાય છે હવે ટાઈટ નો.
9:30 વાગી ગયા છે ને અને એમાં આપણે ધોરિયા તો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાળી વડાડવાની રહી છે. ઓલી પાળી રહી ને ત્યાં અડાડ દેવાની, એટલે ને અહીંથી જ નાકું વાળવાનું રહે આપણે. ઓલું શિયાળામાં પછી ઝાકળ ભર્યો હોય રાતે એટલે પાણી વાળવામાં ને પલ્લે કપડાં એ કરતા ને આને ક્યાં થોડીક મહેનત થાય પાળી અડાડવામાં, પછી ઉપાધિને આને ક્યાં બારો બાર બેસી જવાનું પાળી ઉપર. નહીં કરતે
પાળી ઉપર થડ હોય ક્યાં બે
ખુરશી લેતો હોવાનું
ખુરશી જેવું જ છે આ. બે જવાનું પાળી.
ને ઝાકળ ભર્યો હોય ને એટલે કપડાં પલ્લે એટલે ને બહાર જ દોર્યો અમે કરી નાખવી. પાળી વડાડવાની રહેશે. લાઇટ ત્યાં ને મિત્રો ગઈ ત્યારની આવી જ નથી, હજુ નથી આવી લાઇટ.
2 કલાક આવી લે
બસ એવો ટાઈમ જ આવ્યો છે, વહી ગઈ.
આ વહી ગઈ. અડધી કલાક મોટર હાંકી ને ત્યાં વહી ગઈ.
ઘડીક તો માન રહી ત્યાં તો વહી ગયો, ગમે ત્યારે આવે, હજુ નહીં આવી લાઇટ.
હજુ નથી આવી.
શેણા વાવવાનું તો ચાલુ કરી દીધું છે. પેલા 2 4 6 7 મસ્ત મજાના મિત્રો શેણા વવાય છે આપડે. 4 સાએ શેણા વવાય મિત્રો, 4 સા. એક સા અહીંયા આવ્યો અને એક સા અહીંયા આવ્યો.
મિત્રો, આ શેણા વવાઈ જાય એટલે પછી આપણું કામ વાવેતરનું પૂરું થઈ જાય. ઓલા કાંઈ જાહેર વાવવાની, પણ અત્યારે નહીં, થોડાક દી પછી. હવે ને આમાં શેણા વવાઈ જાય પછી થઈ નાખીએ ધોરિયા. કાલ થઈ જાય પિયત ચાલુ. આજ તો ન આવે, કેમ કે હેઠલો ભાગ ને ઓલો ભાગ બાકી પાવાનો. હાલો મિત્રો, ફાઇનલી આપણે ને ચણા વવાઈ ગયા છે કમ્પ્લીટ બધા. મોસામાંથી એ લઈ લીધી જાય ને કે. ચાલો હવે અંદર દાણા હોય ને શીણાના એ કાઢી લેવી તગારામાં અને પછી એને ચાલુ કરી દઈ ધોરિયો કરવાનું. લાઇટ આવી ગઈ, બાપુ પાણી વાળવા વહી ગયા છે. મિત્રો, આપણે પેલો ધોરિયો કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે એને આ બાજુ આવી ગયા છે. એક મૂકીને એને બે કેરામાં હળંગ કરી નાખવાનું. આ પાળી અહીં અડાડી દેવાની, અહીં લઈ લેવાની, આ રોજ ઓલી અડાડવાની, એ રીતના બે કેરાનું એક કેરામાં કરવાનું. બાકી ભાઈ વીણે છે માંડવી, કોક કોક ફૂટી હોય ને એ. બા લાવ્યા છે રીંગણા. બા રીંગણાની શા ખાવાની પીવાની?
ઈ જ કહું છું, એક એક બટકું ભરતા જાવ રીંગણા હારે.
ત્યાં પૂરે એવું કરવું છે, રીંગણું ખાતું જવાનું, ચા પીતું જવાનું, રોટલીને બદલે રીંગણા. હા, મારા બાપુ લાવ્યા છે.
હા, બાપુ વીણતા ને બાપુ આપ્યા.
હાલો ડાયરો ચા પીવા આવી જાવ, ચા પી લે પછી મંડી જાવી ઓલા પાળી કરવા. લાઈટ આવી ગઈ કે ઝટકા મારે નીકળે. મિત્રો છે ને હમણાં પડી જાત હેઠો, ઉકલ દાળ ભાંગી ગઈ મિત્રો. અને આવ્યો છું, તમને તો ખબર પડી જ ગઈ છે. જો અહીંયા મોટું હે સીતાફળ, જો પાડી લઉં વાટે ઉભો. આપણે કુવા સીતાફળ પાડી લીધા ને 5 ગુંદા હતા, એક ડુંગળી તોડી લીધી. બાકી છે ને ગાય પી રેવા આવી છે. હવે પાણી ચડાવવાનું છે મિત્રો આ બાજુ ઘઉંમાં, એટલે તું પડી કેમ જાય? અત્યારે શિયાળા ગુંદા ના હોય તો અમારે શિયાળા ગુંદા હોતે થાય મિત્રો. શિવભાઈ શું નહીં થઈ ગયા? હા, એટલે આ શું બનાવ્યું?
નીચે પાથરવા હુવા.
કુવા તો એમાં પાણા થોડા મૂકવાના હોય, વાગે નહીં.
પછી નિકાલ નાખવાનું.
હાલો,
ઉડે ને એટલે.
પાણી ઉડે નહીં.
કોને શાક બનાવવાનું?
પણ ચાર ગુંદાનું શાક કોને ખવડાવું?
પૂરું ન થઈ રહે.
પૂરું તાર ખાવા ફોડી નાખ્યા તાર ખાવા
શાક મજા આવે પૂરું ગુંદાનું.
આનું શાક. એક ક્યાંક વાટમાં બીજો પાડીને આવ્યા છે.
એવા સલ છે, એ પાકી ગયેલો હતો લગભગ.
ખાઈ ગયા.
હાલો, હવે ખાવા જવું છે.
હાલો, ખાવા જાવ છે? હવે હું સાસ લેતા આવું. હા,
મિત્રો, હે ને બપોરના 1:45 વાગી ગયા છે ને સાઈઝ આજ બપોરે ફેરવી છે.
છાશ નથી દઉં. ઓય.
તું હું હાથમાં લઈને રખડે?
આપણે જો ઉતાર્યું માખણ, ધોળું ધોળું શેતર.
ધોળું ધોળું માખણ,
કોને ખાવું?
મને ખાવું માખણ.
તમને ન ખબર, શરદી થઈ જાય તો કાને પૂરું
એવું હોય હે? પૂરું પૂરું તારા હાથમાં શું છે?
માં
શું છે?
માટ.
નથી છે.
હાટ કે હમણાં કીધું તું.
હમણાં વિડીયો શૂટ કર્યો તો અવાજ જ ન આવ્યો. હે, કઈ ફરી વાર બનાવીને ઓલા જેવો ના બને મિત્રો.
હમણાં તમને કીધું તું.
પૂરું પૂરું. હાલો મિત્રો, બા છે ને બનાવે છે મસ્ત મજાના બધા બાજરાના બધા. અને એમ કે મિત્રો રામજીભાઈનું હલર હાલે છે. હાલો તમને બતાવું ઝૂમ કરીને, કદાચ દેખાય કે ના દેખાય, બતાવું તમને અહીંથી. જોઈ રહ્યું તે દેખાય, જોઈ રહ્યું, જોઈ રહ્યું તે. રામજીભાઈ કે જો ઊભા છે થાંભલાના બાજુ. આ રીતના હે ને એમને કરી નાખ્યું હલર અત્યારે અપડેટ. હેઠે ઊભા ઊભા હે ને ઓરી દેવાનું, પટ્ટામાં વયું જાય માંડવી. હા, બે મજૂર ઓછા જોઈએ આમાં. ક્યાં ઠેઠ હાલે જો એટલા શેઠે ઠેઠ. ચાલો ડાયરો બધો બની ગયો છે, હવે કરી લઈ બપોરા. મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને હવે છે ને ડાયરો જવું છે પાણી વાળવા. બાપુને બપોરા બાકી છે. મારે પૂરું બેન તો જાય ને રોકાણા કાલની જેમ ખબર
આવું ને જાવું નહીં ક્યાં પૂરું થાકી ગયું.
થાકી. ચાલો મિત્રો, હવે છે ને હું જાઉં પાણી વાળવા. આવી ગયા પાણી વાળવા ને હારવાર પૂરું બેન આવ્યા છે. બાપુ વાળે છે ના હે ને 3-4 કેરા સુધી ને એક બાજુ પાણી હાલશે. એમ કે ને ઉલ્યા કેરેથી આમ ઢાળ છે, આમ અહીં ખેતરનું ઢાળ, વાડીનું ઢાળ હે ને એ રીતના હે ને પાણી એક બાજુ ભાગશે. હા, ઓલા કેરે છે ને મસ્ત મજાનું એક સારું સરખું હાલશે પાણી.
થોડું થોડું એ છે છે પાણી ધોઈ ટળી લે, મસ્ત મજાનું હાલશે પાણી. ખાઈ આવો, જાવ હાલો. ચાલો ડાયરો હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે ને હું વાળું બે 500 હાથ નાકા બાપુ ખાઈ આવે ને પછી આપણે હે ને પાછો ઉપલા ભાગમાં ધોર્યોની બાકી છે કરવાનું, તો ને ઉપલા ભાગમાં પછી ધોર્યો કરી નાખીએ. તો મિત્રો બાપુ હે આવી ગયા છે બપોરા કરી અને પાણી ચાલુ છે. લગભગ જાજી ઘડી લાઈટ નહીં આવે, કદાચ કલાક દોઢ કલાક કદાચ આવે તો, સારો સમય નહીં રહ્યો હવે. હાલો મિત્રો હવે હે ને ઘડીક મિત્રો આરામ કરી લેવી અને થંબનેલ બનાવવાનું બાકી છે, થંબનેલ બનાવી નાખવું. પછી એને મિત્રો ટાઈમ નથી રહેતો થંબનેલ બનાવવાનો, સાંજે 6 વાગ્યાને બદલે 7-8 વાગી જાય છે વિડીયો મૂકવામાં. એટલે ને અત્યારે થંબનેલ બનાવી નાખવું, શેડ્યુલમાં મૂકી દઉં એટલે 6 વાગ્યે વિડીયો આવી જાય. પછી એને જવા દેવી ધોરિયો કરવા. અને એક પેલા છેલ્લા કેરામાં છે ને ઘઉં વાવવાના છે, તે એને વાવી દઈ. તો ડાયરો છે ને સાંજના 5:30 વાગી ગયા છે અને માંડવી છે ને ડાયરો આપણે ઢગલો કર્યો છે. અહીં જો મોટો હે વેલી આંચા પડી છે. અને કેમ કે એને ડાયરો અત્યારે છે ને આપણે ધાર દેવાની છે માંડવીને. આંચા હમણાં તમને આગળ વિડીયોમાં દેખાડ્યું હતું, રામજીભાઈને હલર છે ને આમ હાલતું હતું, તો અહીંયાના છે તો હા હારવા ધાર કરી નાખીએ. આ કાંધું બહુ હતું ને એ અહીં નોખું છે, એની ગાંહડી બાંધી લેવી. તો ઢગલા થઈ ગયા કમ્પ્લીટ. ટ્રેક્ટર હલર આવી ગયું, હલર
જીવણાનો જીવણાનો
અપડેટ કરી નાખ્યું. કા અપડેટ કરી નાખ્યું,
હલો, હા, નવું વર્ઝન આવ્યું.
નવું વર્ઝન, <laughs> નવું વર્ઝન ઇન્સ્ટોલ કર્યું.
ભલે ડમરી મસ્તી ચડાવ્યા રાખે. હોણ માં આમ તો ઉડે ધુમાડો.
પણ
તમને એમ થાય કંઈક જગ્યું છે ને ધુમાડો આલ્યું તો એવું લાગે.
<laughs> પાલો બધા હડી ગયા, બધા ધૂળે જ ઉડાડે ને. મિત્રો આપણે અહીં નાખવાની છે માંડવી, આમાં નથી નાખવાની, આમાં નાખી હમણાં બી નીકળવા માંડે. તો મિત્રો આજે ને વેલા ઢોરા દોવાના છે બધા જો. હમણાં ના, હજુ ક્યાં ટાઈમ છે?
વહેલા નથી, ટાઈમ જ છે. અડધી કલાકનો ટાઈમ છે હવે.
15 મિનિટ થોડાક વેલા છીએ કે રવિ દોવે પછી એને વળગી જાવી હલરમાં ધાર કરવા માંડી જાવી. કલાક લગભગ કલાક તો નહીં થાય, અડધી કલાક જેવું થાય તો કદાચ. ગંગાને પણ ત્યાં થોડું દૂધ આવે માથા મારે તે. હાલો મિત્રો, આપણે માંડવીની મસ્ત મજાનો જો આટલું કાંધું નીકળે લગભગ અંદાજે 2.5-3 મણ, 2.5 2 મણ આસપાસ હશે કાંધું. જો બાકી મસ્ત માંડવી ચોખ્ખી થઈ ગઈ છે. ગાણી બાંધી લઈએ, ટ્રેક્ટર પાસ કાઢવું જોઈએ ને બહાર, સાફ થઈ ગયું. એટલું કાંધું નીકળ્યું. મિત્રો ફળિયામાં હતું એ બધું હંકેલો કરી લીધું ને થ્રેસર તો જાય ને છે. હવે ને અહીં નજીકમાં જવાના કાઢવા. આપણી માંડવી બધી સાફ થઈ ગઈ. હવે છે ને ડાયરેક્ટ કપડાં થઈ ગયા મેલા હળદા, નાવું છે હવે. ને બાય જો પાણી મૂકી દીધું ગરમ, ચૂલે ગરમ થઈ જાય ને એટલે મિત્રો મસ્ત મજાના નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. મિત્રો છે ને પાણી ગરમ થાય ને એ પહેલે તો છે ને આપણે થોડોક નાસ્તો કરી લેવી પોપકોર્નનો. કાલ છે ને પછી સાંજે બનાવી નાખ્યું, રોટલા થઈ ગયા ને પછી એ ઢોલાણા કરી દે.
ભરી. કેવા મસ્ત મિત્રો પોપકોર્ન. નાસ્તો કરી લઈએ.
કાલ સાંજે બનાવ્યા હતા ભાઈ, રોટલા બનાવી નાખ્યા ને પછી ત્યારે થોડોક નાસ્તો કરી લેવી, ત્યાં રોટલા ને એવું બની ગયું.
હા, એક એક પરવા નથી પડતો, મુઠિયા મુઠિયા ખાવા પડે.
ઓલા ખોખા ઓર્યા એમ ઓરવા માંડ ઘાયે ઘા બિહાય છે.
તો થાય.